Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. ઓબ્વિયસલી મોજમાં જોઈએ, કારણ કે આજે ધનતેરસ છે, બધાની ઘરે ખુશાલી હશે. કાલે કાળી ચૌદસને પરમદી દિવાળી, તો હવે આ દિવસો તો બધા બહુ ખુશાલીવાળા જવાના છે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા છ, નાહી ધોઈને કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છીએ અને હવે રંગોળી વીખવાનો સમય આવી ગયો છે. તો ચાલો ફટાફટ રંગોળીને વીખી લઈએ, પોતું મારી લઈએ અને એની જગ્યાએ આજે નવી રંગોળી કરવાની છે ધનતેરસ રિલેટેડ. તો એ રંગોળી આપણે હમણાં દોરીએ, કઈ છે એ તમે બધાને આગળ આગળ બ્લોગમાં બતાવીએ. એટલે તમે જોઈ શકો છો કે દસ જ મિનિટમાં આપણી રંગોળી ડ્રો થઈ ગઈ છે, બહુ મસ્ત. તો ચાલો ફટાફટ હવે આની અંદર કલર ફિલ કરવાનું સ્ટાર્ટ કરીએ. લક્ષ્મી પૂજનની રંગોળી એટલી મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે વિશાલ, હે ને?
બહુ મસ્ત લાગે છે ભાઈ.
મમ્મીને તો કાલ જીવ નો ચાલતો ઓલો ફૂલડો વીકતા. મેં કીધું બે તવરે વીકતા કેમ છે?
એ વીખી નાખ્યું આમાં હતું એ.
એ ફૂલડું તો વીખી જ નાખો ને, પછી મારે કરવી હેમાં.
ઓહો એ
એ ફૂલડું મમ્મી કે ફોટો પાડી લેજો, એ કે બહુ મસ્ત બનાવ્યું છું.
હાથમાંથી લક્ષ્મીને ઓલા સિક્કા પડે છે.
આજ ધનતેરસ છે, લક્ષ્મી પૂજન છે, આપણે મંદિરે છે, આપણે જવાનું છે.
હા, આપણે મંદિરે છે ને લક્ષ્મી પૂજન. મમ્મીને લેવા જ જાઉં છું. ત્યાં ઠંડી શરૂ થઈ ગઈ એટલે સ્વેટર પહેર્યું પહેલી વાર.
અત્યારે મમ્મીને તમે લઈ આવો સ્વેટર. અમારે વિશાલે કાઢ્યું આજ. વિશાલ અમારા આખા ઘરમાં બોણી કરી છે સ્વેટરની.
હા, સિઝનનું પહેલું સ્વેટર આવી ગયું. સારું ચલો લઈ આવું.
સારું ચલો તો મમ્મીને લઈ આવો, ત્યાં હું ખતમ કરી નાખું થોડી થોડી.
હા ઓકે, પછી નાસ્તો છે ને આપણે પૂરી ને બધું.
નાસ્તો આપણે ફરસાણ છે ને, પૂરી ને બધું એ કાલનું ફ્રેશ ફ્રેશ મસ્ત.
હા, આજે નાસ્તો કરવા મળશે.
ચલો
સારું ચાલો.
લે, હું વાત છે, બહુ મસ્ત દોરી હે.
લક્ષ્મી પૂજન, આજે આપણે લક્ષ્મી પૂજન છે ને વિશાલ ઘરે કા?
તઈ હા, ધનતેરસ, ઓલો
એટલે તું શૂટિંગ ઉતારે કટિંગ માટે. હા,
ધનતેરસ, ધનતેરસ જ આજ વાઘ બારસ છે, તો વાઘ બારસ ધનતેરસ બધું ભેગું છે, ભેગું છે બે વસ્તુ.
વાઘ બારસ છે, વાઘ બારસ. હમ, ભેગું છે.
તો આપણે લક્ષ્મી પૂજન દોરી છે, બરોબર જ છે ને એમ?
હા બરોબર જ છે, કારણ કે ભેગું છે. બપોર પછી આનું જ મુહૂર્ત છે.
હા,
ઠીક, તો વાંધો નહીં.
સવારથી બપોર લગી વાઘ બારસ, બપોર પછીથી ધનતેરસ. તો ધનતેરસ કાલ સવાર સુધી થોડોક ટાઈમ છે, પછી પાછું કાળી ચૌદસ એવું છે.
ઠીક. એટલે કાલે જ દિવાળી છે,
નહીં નહીં,
પ્રમદી પ્રમદી.
પરમ દિવસે છે ને? હા,
તો ચલો થોડીક બાકી છે, આપણે ફિલઅપ કરી લઈએ હવે, હે ને?
બહુ મસ્ત થયો પણ ખરેખર આખી એકદમ મસ્ત લાગે.
તો હજી નીચેનું ફિનિશિંગ બાકી છે, બોર્ડર લાઈન આવશે, બહુ મસ્ત લાગશે.
હજી આ થશે ને, આ બાજુ થશે ને ત્યારે બહુ મસ્ત લાગે. હા,
વિશાલ અમારે ખોલીને બેસી ગયા છે પપૈયા.
કેટલું લીલું હતું આ, આખું કેસરી થઈ ગયું.
હા, આખું કેસરી થઈ ગયું.
હા, પહોંચ્યું છે, પાકી ગયું. લ્યો,
રેડી ને?
આ એક કાચું છે, આ પાકતું હવે.
ઈ એક કાચું છે. તો કેટલા પાયકા? અચ્છા, ઈ પાકમાં છે.
એક પાક્યું, એક પાકી ગયું. હમણાં સુધાર્યું એટલે હમણાં ખબર પડશે આપણને કેવું પાક્યું.
રેડી રેડી. હા, અને જો ચા દૂધ રેડી થઈ ગયા છે. આ તો પપ્પા નથી, પપ્પા તો બે ગયા મોર્નિંગમાં વાડીએ.
હા,
અને અહીંયા આપણી રંગોળી એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજી થોડું ઉપાડવાનું બાકી છે. મસ્ત થઈ ગયું છે. હવે પગલા ત્યાં આપણે મેં પગલા નહોતા, પણ મેં હાથેથી પગલા ડ્રો કરી નાખ્યા. બહુ મસ્ત થઈ ગયું છે. લક્ષ્મીજી આપણા ઘરની અંદર પ્રવેશ કરે. ફાઇનલી આજે અમારી ધનતેરસની લક્ષ્મી પૂજનની રંગોળી મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે અને લક્ષ્મીજીના પગલા આપણે ડ્રો કરી દીધા છે કે એક એક પગલું પાડીને અમારા ઘર તરફ તમે આવજો.
આવો, પધારો, welcome.
Welcome.
મસ્ત દોરી હો પણ, બહુ સરસ.
મસ્ત થઈ ગઈ.
કાલની બહુ મસ્ત હતી, આજની બહુ સરસ છે.
આજની બહુ મસ્ત છે, આવતીકાલની એટલી મસ્ત છે મમ્મી. પણ મેં કીધું રાત્રે દોર નાખશું, સવારે મંગળામાંથી આવું ને એટલે સીધા કલર જ પૂરવાના રહી, એટલે ટાઈમ એટલો ખોટી ન થાય.
હા, એ બરાબર
અને પછીના દિવસે કરશું અને પછી બપોર પછી હું ને વિશાલ માંડશું આપણે બેસતા વર્ષની રંગોળી.
થઈ જાય તો. હા,
એ વચ્ચે ધોકો છે કા મમ્મી? તો એમ જ કરશું
કે છે ધોકો છે. હવે મંદિરે તો બેન કે ધોકો નથી રાખવો, હવે થાય ખરું.
હવે કે એ પ્રમાણે કરશું.
હમ
તો ચાલો, રંગોળી મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે અને આમાં આમાં સાડા આઠ થઈ ગયા છે અને કામ હજી બધું બડા બુડ પડ્યું છે.
વાર તો લાગે ને એકલા કરવું એટલે કલર કરવું.
એકલા કરો એટલે વાર લાગે ને.
હા, તો
તો હાલો, કમ્પ્લીટ થઈ ગયો, આપણું કામ ઉપાડીએ. વિશાલ આવી ગયા છે પાછા.
કેમ શૂટિંગ શરૂ કરી દીધું?
જો
છે ને. ઓહો ભાઈ,
પાણી આગળ કેવું છે?
કેમ?
પાણી પીવા જ આવ્યો છું, તરસ લાગી બહુ.
ઓહો હો,
હવે બહુ પાણી પીએ
પીધા જ રાખવાનું આખો દી.
ત્રાંબાનું.
કે તો એના મમ્મી એની હાટુ સ્પેશિયલ ત્રાંબાની નાની લીધી જો. એ કહેતા હતા લગ્ન પહેલા, એ કે ત્રાંબાની નાની કે મારે લેવી છે, અને પસંદ એ અમારે વિશાલે જ કર્યું છે, શેપ વેપ ને બધું. આમાં ઘણી બધી ડિઝાઇન દેખાડી હતી કામ વિશાલ?
બહુ મસ્ત.
નકલી ઓલી હતી,
હવે આમાં કાલ સવારે પાણી પીએ ને મસ્ત થઈ જાય.
ઠંડુ થઈ જાય એકદમ.
અત્યારે જો ઓફિસ સાફ સફાઈ ચાલે,
અત્યારે બધે સાફ સફાઈ કામકાજ ચાલે છે.
ફિનાઇલ લેવા આવ્યો છું.
ફિનાઇલ.
એ
દુકાને ન લઈ લે નાની બોટલ.
હા,
એ હોય ને થોડી ઘણી થોડીક જોતી હોય.
જો, અને રંગોળી મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ અમારી.
થઈ ગઈ ને કમ્પ્લીટ?
કમ્પ્લીટ કમ્પ્લીટ હો.
બહુ મસ્ત થઈ, બહુ મસ્ત લાગે છે.
લક્ષ્મી પૂજન.
ખરેખર. પપ્પાએ જોઈ જ નથી ને હજી.
પપ્પા તો હજી આવવાના બાકી જ છે.
આ પગલા જો બાકી હતા, હું ગયો ત્યારે.
હા, તમે તો એને બાકી હતા, પછી કરી નાખ્યા કમ્પ્લીટ.
મસ્ત લાગે છે.
હે
આપણે રંગોળી ટેન્શન ગયું વિશાલ.
રેડી રેડી. આ રંગોળી એકદમ મસ્ત.
બેન હતી ને બેન દોરતી તે પાયલ આવી એટલે અમને હાલો કઈ દેખાય.
હા, રંગોળી રંગોળી મસ્ત થઈ ગઈ.
રંગોળી મસ્ત. મારા મમ્મીને ફોન કર્યો તો.
મેં એક વાર દોરી હતી ખબર, એક લાદી ઉપરથી દોરી હતી હેઠે ત્રિકોણિયું જોયા નીચે દોરી હતી.
કોણે તમે? હા હા,
બેન નથી ને થઈ
હમ.
એટલે મેં કહ્યું વિશાલ આપણે પછી બપોર વચ્ચે મેં કીધું બે જે ઓલી મોટી રંગોળી કરવી ને કલર વાળી, એ તો પછી મેં કીધું હું ને વિશાલ બે બપોરે ચાલુ કરશું તે હાન થઈ પૂરી.
એટલે આજે તો દિવાળી હે ને, તો એ તો હું આજથી જ ફ્રી થઈ જાય, આજ સાંજે પૂરું વેકેશન.
ના ના હજી પ્રમદી. હા દિવાળી ઠીક, આજથી જ ફ્રી એમ ને વેકેશન તો એવું બધું છે. મમ્મીને મેં ફોન કર્યો તો મેં કહું હું દોર્યું, તો કે હમણાં તારા પપ્પાને કહું ને એટલે કે પ્લાય કાઢી દે, એમાં એ કે હું ગુલાબ દોરે.
હા,
મેં કીધું ઠીક.
આવડે તાર મમ્મીને?
એને ગુલાબ ને કમળ ને ફૂલ ને એવું બધું આવડે, માછલી ને એવું.
તો તારે ધક્કો નહીં ને? ત્રણ દિવસ ધક્કો નહીં, દિવાળીની દોરી પડશે ને તારે ત્યાં.
ના હો, હવે જોઈએ હું કે છે એ પ્રમાણે કરશું ને.
ઠીક, વાંધો નહીં.
આપણી તો ફિલહાલ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે, કારણ કે મને બહુ ગમે રંગોળી કરવી.
હા, બહુ મસ્ત. હમ.
ચાલો હવે મેં મારા જે સેટઅપ પતાઈ થઈ ગયા છે, હવે તમે ફ્રી થાવ એટલે આ કરવું છે.
એ આજે બપોર પછી રોજે એક એક વસ્તુનો વારો આવશે અને સાંજે ફટાકડા.
આ બપોર પછી પતાઈ નાખશું. અને ક્યારે લઈ જાઓ? ક્યારે ફટાકડા સાંજે? એ બપોર પછી.
આજ સાંજે.
અને ઓલું લઈ ક્યારે જાહો?
હા, એ તો યાદ નથી આવતું.
એ તો મને યાદ હોય ને, તમને ભલે ને યાદ ન હોય.
એ બાર વાગે.
Okay done done.
Ready time? Okay.
વાગી ગયા છે અત્યારે દસ અને મસ્ત કામ વામ કરીને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને અહીંયા આવી ગયું છે અમારું ફ્રેશે ફ્રેશ શાકભાજી, તુરિયા, કારેલા, ગલકા, ગુવાર, ભીંડો. ઓહો, ટમેટી તો હાવ પાકી ગઈ, મસ્ત.
હમ.
ઘણી બધી ઉતરી આજે તો. અને રીંગણા, આ કઈ વકલના રીંગણા છે મમ્મી?
લીલોવણી.
એ લીલો કલર છે,
અને ઓલા આપણે મતલબ બ્લુ લવેન્ડર ઉપર
કાળો બ્લુ. એનું શાક મીઠું સારું થાય.
પપ્પાએ પણ કેટલી જાતના વેરે ખબર? પપ્પા, એરડિયા રીંગણા છે, નાના રીંગણા, ભરેલા રીંગણા, પછી ઘણી બધી જાતના. અને અત્યારે નાસ્તા પાણી, માંડવી પાક, ઘૂઘરો લીધો તો કે નહીં?
ક્યાં છે બકરો?
ઘૂઘરો એ રહ્યો. દિવાળી ફરસાણ અમારું ચાલુ છે. આ ખાવ એટલે લાગે કે દિવાળી એવી.
હુખડી હતી, હુખડી.
ઉખડી હતી, માંડવી પાક.
આવડું સોહેલ હતો.
હવે તમે બપોર લગી આમ એનર્જી કોટા માર્યો એમ
હું સવાર શિયાળો હતો હું.
સિરેવાનો હતા. આમને વાડીએ વ્યા ગયા હતા ભીખા. અને પપૈયા પાકી ગયા છે મસ્ત, આપણે માસીને ઘરેથી જે લઈ આવ્યા હતા ઈ. રંગોળી જોઈ કે નહીં? હજી નથી જોઈ રંગોળી? અરે તમે રંગોળી તો જોવો કેટલી મસ્ત કરી છે. તમે નાસ્તો કરી લો પછી રંગોળી જોવો.
જો બીજો
રેડી રેડી. પપ્પા રંગોળી થઈ ગઈ છે આપણી મસ્ત કમ્પ્લીટ. મેં કહ્યું પપ્પા આવે પછી બતાવી. પપ્પા તો વ્યા ગયા હતા વાડીએ.
એક નંબર દોરી હો ભાઈ, ક્યાં ઘટે નહીં.
એને લક્ષ્મીનો વરસાદ જ થાય છે, હોનાના સિક્કા.
લક્ષ્મી પૂજન, લક્ષ્મીનો વરસાદ થાય છે.
એટલે આપણે મેં કીધું પગલા પાડી દઈએ એટલે આપણે ઘરમાં લક્ષ્મી આવ્યા કરે.
હા, સરસ સરસ હો, બહુ સરસ.
રેડી ને?
ખરેખર આ દ્રશ્ય હોવું જ જોઈએ. ચિત્ર છે ને, ધનતેરસ છે, લક્ષ્મીજીનો વાસ થાય.
હા, કારણ કે ધનતેરસ છે, લક્ષ્મી પૂજન છે.
આ પગલા છે લક્ષ્મીજીના ગણાય.
હા, લક્ષ્મીજીના પગલા આપણા ઘર તરફ પ્રયાણ કરે.
હમ તો લક્ષ્મી પૂજન બહુ સરસ દોરી છે, મસ્ત મસ્ત.
રેડી? હવે તમે તમારું કામ પતાવો અને અમે હવે રસોઈ માંડીએ ધીમે ધીમે.
હા, હવા દસ થઈ ગયા.
હવે દસ થઈ ગયા, પછી બપોર પછી વિશાલ ફ્રી થાય એટલે હવે ફાઇનલી આ પતાવવું જ છે બધું.
ડેકોરેશન છે.
ડેકોરેશન હજી પત્યું નથી પપ્પા, એટલે કે નવરા થઈને પછી પતાવીએ હવે.
એમાં શું છે, જો લગ્ન હોય ને ગમે એના, તો લગ્ન દિવસે સુધી કામ હોય.
સાચી વાત છે,
લગ્નનો જે દિવસ જાય ને, દાડો જાય ને, તે જ કામ પૂરું થાય.
કાક ને કાક હોય જ.
એમ દિવાળીનું એવું હોય, દિવાળી સુધી કામ હોરે રે રે, દિવાળી જાય ને તીકડે કામ પૂરું થાય.
હા, રે ગમે એટલું તઈ પૂરું થાય
હા, કારણ કે આ બધી વસ્તુ એવી છે, કામ ખૂટે જ નહીં માણસને.
એવું છે, કામ ખૂટે જ નહીં અમારે હકીકતમાં એવું છે પપ્પા. અને જો અહીંયા આપણે નવી નાઈન ને નવો ગોળો માંડી દીધા છે આજે, મસ્ત.
હા, વાહ, સરસ સરસ.
હવે આપણે દિવાળી આમ દેખાય છે ઘરમાં કે દિવાળી આવી, હવે દિવાળી આવી.
હા, દિવાળી આવી.
તો ફાઇનલી અત્યારે નીંદર વિંદર કરીને એકદમ મસ્ત કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે. જો કે અડધી કલાકની જ ઊંઘ કરી છે, કારણ કે રોજ હમણાં રંગોળી માટે વહેલા જગાઈ છે અને બધું કમ્પ્લીટ થાય છે, એટલે બપોર સુવાતું જ નથી હમણાં બે ત્રણ દિવસથી. તો આજે સુવું હતું તોય આજે એટલું બધું ન ભેગું થયું.
તો તારે ભેગું થયું તો કલાક તો શું થયું?
થોડુંક તો ભેગું થયું. હા, કલાક જેવું સુધી
હા, તારે પછી કલાકે થાય નહીં ને બપોરે તો.
મારે બપોર બે ત્રણ કલાક જોઈ.
હમ હવે જવું છે આપણે અત્યારે
તો અત્યારે હા, અત્યારે જવું છે, સીધ જવું છે, જ્વેલર્સમાં જવું છે.
જ્વેલર્સમાં જવું છે. કાલે આપણે બુક કરાવ્યું હતું, આજે લઈ લે.
આ ધનતેરસનો હવે જો મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી સાંજના પોણા છ યા પોણા સાત સુધી સારા છે બધા મુહૂર્ત.
હા, એવું કંઈક છે. હા, અત્યારે આપણે લઈ આવીએ, પછી જીજુની આવે છે, એમને કામ છે, પછી એની જોડે રહીએ આપણે.
તો આપણે હવે લઈ લઈએ. હા, ઓકે ઓકે.
હા, અને કાલથી તો ઓફિસ બંધ મારે.
અને આપણે આ એમની કાલથી ઓફિસ બંધ, એમ ડેકોરેશન કેદી કરવું છે હવે?
આજે ડેકોરેશન જ કરવાનું સાંજે, આજનો મેળો કાલ સવારે, હવે રજા જ છે.
ઠીક. અને રૂમ ડેકોરેશન ને ફટાકડા આટલું કામ જ પતાવવાનું છે.
ફટાકડા આજે થઈ જાય, વાંધો નહીં.
રેડી? તો ચલો હવે ધીમે ધીમે નીકળીએ અને મારી માટે શું લીધું છે, એમની માટે શું લીધું છે, બધું ઘરે આવે અને મમ્મી પપ્પાને પણ બતાવે અને સાથે તમને પણ.
હા,
વાગી ગયા છે અત્યારે ચાર અને આપણે આવી ગયા છે પાછા ઘરે. નીંદર ઉડી ગયો વિશાલ?
ઉડી ગઈ ને, ઉડી જ જાય ને એમાં તો પૈસા આપ્યા એટલા તો.
ઉડી ગઈ, ઉડી ગઈ. તો જો મમ્મીએ જોયું તો આપણે શું કરાવ્યું છે ઈ
હા, દિયો.
અમે તો ક્યાં જ જોયું હોય.
કાલ પસંદ કરીને આવ્યા હતા ને આજે લઈ આવ્યા
હા, કાલ વાત તો કરતા હતા કે
કે અમે સરપ્રાઈઝ લેવા જવાના છીએ.
હું વાત છે.
ત્રણ ત્રણ વસ્તુ લઈને આવ્યા.
ત્રણ ત્રણ બે માણા હાટું, મારી હાટું ને વિશાલ હાટું.
તારા હતું એટલે
આમાં જો ને મારું નામ લખ્યું મમ્મી,
ક્યાં
V I S H A L.
Vishal.
ઈ ઇંગ્લિશમાં થોડામાં ભેણા છે તો આવડે. આ બહુ મસ્ત લીધો.
તો અને જો વિશાલ માટે આપણે મસ્ત ચેન કરાવ્યો છે, ધનતેરસની સ્પેશિયલ ગિફ્ટ આપણા તરફથી.
સરસ સરસ સરસ, thank you.
આપણા તરફ કેવો લાગ્યો?
બહુ મસ્ત છે.
આ છે એ જાડો છે મમ્મી,
હે ને મમ્મી?
હા,
થોડોક પતલો છે
એનાથી થોડોક પતલો છે.
છે ને. લીધો બે સરખો જ લીધો છે આપણે,
હા, ઘાટ
ઘાટ હરખો છે,
ઘાટ સરખો છે.
હરખો છે પણ આમ આમ લાંબો અને આમ પતલો થોડોક એમ.
અત્યારે
પતલો છે.
અત્યારે ભાવ કેટલા વધી ગયા.
હા, એ પ્રમાણે
ભાવ બહુ એટલે એ પર પતલો જ હારો.
હા, હળવો
કયો તો મમ્મી વજન ન થાય,
જાડો હોય તો ગરમ પડે.
પોચો
ગરમ પડે એવું છે.
આમાં છે હજી.
બહુ મસ્ત.
હજી એમાં છે
લાવો તો, બહુ મસ્ત છે કા?
ચેન બહુ મસ્ત આવી ગયો વિશાલને, જોરદાર.
જો
હાલો, જે લકી છે ને એનું પેલું ખુલશે.
લે લે,
લે લે, પાયલ જ લકી છે.
કેવા હવે આમ હોય ને, આમ
તારો પી નીકળો પેલા.
નહીં, ઊંધું થઈ ગયું મમ્મી.
એમ છે.
ઓલા હાથમાં ડબ્બી પકડો, આમ આમ પકડો.
ઠીક, હા હા હા, લે હા, મસ્ત છે.
ઈ મમ્મી રિયલ ડાયમંડ કરાવ્યો.
આ લે, હું વાત છે.
હા, સાચા ડાયમંડ છે ઈ. રિયલ ડાયમંડ નો પી કરાવી દીધો વિશાલે, સ્પેશિયલ ધનતેરસની ગિફ્ટ આપી છે અને રિયલ ડાયમંડ પી કરાવી દીધો વિશાલે, જોરદાર.
હમ એ બી બહુ મસ્ત છે.
Thank you. Happy Dhanteras.
Welcome, happy Dhanteras.
આખો દી આયલા જ કરશે હવે હેપી ધનતેરસ.
તે પાયલના પપ્પાને આ બહુ
આ એ બસ બુટી કરાવી નાખી, સેટ થઈ જાય.
એ બુટી, અરે માં બધાને બહુ ગમ્યું હો
ગમ્યું.
બહુ સરસ છે, હા મસ્ત છે.
મમ્મી કે બહુ મસ્ત છે. વિશાલનું હવે છેલ્લી સરપ્રાઈઝ વિશાલની.
લ્યો, બધામાં બધા બોક્સ ઉપર મારું નામ લખ્યું છે.
બધા બહુ દેવાવાળા જ વિશાલ છે, તો વિશાલનું નામ જ હોય ને.
હા, બહુ મસ્ત છે. જો ડાયમંડ નો શેપ કેટલો મસ્ત છે.
બહુ મસ્ત છે, એકદમ આખું અલગ જ છે.
હમ
અને ઈ મસ્ત આપણે ઓમ વાળું પેન્ડલ કરાવ્યું છે.
હા, આ બહુ મસ્ત છે. આ સેનમાં નાખી દેવાય, સરસ છે.
ઈ ચેનમાં નાખી દેવાય. ઈ મમ્મી એમ જ હોય, પછી આઠ ગોટાળા પિંડાળા જ હોય, પછી વિશાલને કહેવાનું ન હોય આપણે.
હમ <laughs>
<laughs> ત્રણ વસ્તુ થઈ ગઈ.
ત્રણ વસ્તુ મસ્ત થઈ ગઈ.
હમ
સરસ સરસ.
વિશાલ, હર હર ધનતેરસ ની તમારે મને આવી રીતે ખુશી કાક આપતી રહેવાની. અને હું તમને આશીર્વાદ આપું છું કે હર ધનતેરસના આપણે આખું વરસ એટલું મસ્ત આપણા ઘરમાં ખુશાલી અને સમૃદ્ધિથી ભરપૂર રહે.
સરસ સરસ.
આ ઓમકારે ઓમે બહુ સરસ
ઓમ
ઓમે બહુ મસ્ત છે
હો.
બહુ મસ્ત આવ્યો છે.
ડિઝાઇન મમ્મી, કેટલી જોઈ.
આમ ડિઝાઇન ઓમ નું ઓમ ને આમ ગુલાબ જેવું છે.
એટલે આમ ડાયમંડ નું ડાયમંડ, આમ સોનું ને આમ બહુ મસ્ત લાગે એ રીતે
હમ
અત્યારે હવે હું બદલાવતું પહેરાય રાખીશ.
જોરદાર. બદલાવતું બદલાવતું તમ ત્યારે એટલે કપડા બદલાવે એમ
ઘડીક આ, ઘડીક આ, ઘડીક તારો પી.
પીછો કર્યો ન છે એમાં.
પણ ભલે ને
મારા પપ્પા કે મમ્મી એ કે વિશાલ હાટું વી નો લઈ લેવાય. મેં કીધું વી હાજર નહોતો.
વી એને કહી દેશું એટલે કરી દેશે તો.
હા, ઈ કહે બે કપલ બનાવશું. રેડી વિશાલ, તમને કપલ નો આમ ઓલો શોખ છે ને,
બહુ મસ્ત છે પણ તારો તો
હમ
જોરદાર છે, બધાને બહુ ગમે જી.
ડાયમંડ આખો.
મસ્ત છે.
હમ
એમ થાય મને રિયલ ડાયમંડ મારી પાસે કઈ છે જ નહીં, એટલે રિયલ ડાયમંડનો મને એટલો શોખ હતો અને એ થઈ ગયું મારે આજે.
જો
એકદમ જોરદાર આખો શેપ જ વિશાલ એલિગેન્ટ છે. અને એ કાચ છે.
બહુ મસ્ત છે.
મેં એને પૂછ્યું, મેં કીધું સ્ફટિક છે? તો કે ના, એ કે કાચમાં છે, આખું ડાયમંડ છે.
અંદર ડાયમંડ છે ને ઓલા.
તો જો મસ્ત આપણું આવું વિશાલ કપલ બનાવી લેશું આપણે.
વિશાલ
ચેનની કાંઈ જરૂર નથી, પણ તમે એટલા પ્રેમથી ચેન આપો છો તો હું તમને ના કેમ પાડી શકું?
ના ભાઈ ના, કઈ તમને આપતા નથી.
હે મમ્મી?
આ તો મમ્મીએ કીધું આમાં નાખીને ચેક કરતો કેવું લાગે છે એમ.
એટલે મમ્મી હવે કાકાનો હરખો શો આવે છે, એટલે મેં કીધું તમે ના પાડીને આટલી તાણ કરો છો મને, તો આજે ધનતેરસ છે તો હું તમને ના નહીં પાડી શકું તમ
હમ
આ આપ્યું જ ખરા તને નાનું એવું.
તારે.
<laughs> બેયને પહેરાય વારા ફરતી,
બધું બહુ મસ્ત છે.
બેયને
જ્યારે જે શોખ થાય ને ત્યારે.
હમ તારે પહેરવું ત્યારે પી એમાં પહેરવાનું, મારે પહેરવું ત્યારે આ.
બહુ મસ્ત થઈ ગયો. ઓમ પહેરવાનું રેડી, ડન. હાલો ડન ડન.
ઓલરેડી મેં પહેરેલું જ છે અને તે પેલું પહેરેલું જ ને.
મેં પહેરેલું મંગળસૂત્ર.
હા.
મસ્ત છે.
બહુ મસ્ત થઈ ગયું. તો આજની અમારી ધનતેરસની સરપ્રાઈઝ જે કાંઈ ગઈકાલે અમે ખરીદી કરવા ગયા હતા ધનતેરસની, એ આજે લઈ આવ્યા છીએ.
હમ
પપ્પાએ તો જ નથી જોયું કા મમ્મી કાંઈ? પપ્પા આવશે એટલે પપ્પાને બતાવશું આપણે.
એને નો ખબર, મંદિરે ગયા છે ને
પપ્પાને અત્યારે બતાવવાનું હતું, મંદિરે ગયા છે.
અને અને ધનતેરસની સાવરણી કે જે એ પણ એક પ્રકારની લક્ષ્મી છે કે જૂની સાવરણી હોય એની અળસ આપણે કાઢીએ એટલે સાવરણી પછી કાઢી નાખવાની અને નવી સાવરણી લાવવાની.
હમ
એમાં એવું છે કે બધાય કચરો કાઢીને શોખમાં નાખવા જાય ને, આપણે ક્યારે નથી નાખવા જતા.
વિશાલ હમ હમ હા
એ બધું માન્યતા શાસ્ત્ર છે, કારણ કે ઘરમાં વાળી છોડીને આપણા નવા દિવસોમાં બહાર થોડું બધું નાખ્યા હોય, લક્ષ્મીજી એક તો આવતા હોય, એટલે હાવણી પછી આપણે જૂની થાય ને ત્યારે જ આપણે નાખવાનું રાખીએ બહાર, ઘરમાં નહીં અને શોખમાં નહીં નાખવા જવાનું.
હા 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 આમ રાખીએ પણ આપણે બહાર મૂકી દઈએ એમ, આમ ઘરમાં નથી વાપરતા, ચોકમાં નહીં નાખવાની એવું છે. તો સાવરણી આવી ગઈ છે, બધું આજે મોસ્ટ ઓલમોસ્ટ થઈ ગયું છે. વિશાલ હવે
ઓલા ખોખામાં શું છે?
તારા માટે ચપ્પલ આવી ગયા.
એ ખોખામાં મારા પપ્પા હાટું સ્પેશિયલ ચપ્પલ નહોતા કહેતા કે બધાએ બધું લઈ લ્યો છે, એ કે મારા ચપ્પલ તૂટી ગયા છે, એટલે મને યાદ આવી ગયું, મેં પપ્પા હાટું ચપ્પલ લેતા જઈ.
હા, કાલ કેતા હતા ને
તો
હમ
છે.
એ આવે એટલે એને સરપ્રાઈઝ દેવું સ્પેશિયલ ચપ્પલની, પછી આ બતાવશું.
હા,
તો વિશાલ, હવે અહીંયા રૂમ મારો હવે કહે છે કે પાયલ તું ગમે એમ કર, પણ હવે મને લગાડી દે.
હમણાં કરી નાખીએ.
એટલે એ હમણાં પતાવી દઈએ,
બેન નહીં આવે અને પછી વયા જાય પછી આપણે કંઈક કરશું.
પછી આપણે ઉપાડીએ. ડન ડન,
રોહી નારો હોત.
હા, એ લગભગ હશે હો.
ઓકે, એ લોકો હશે. ચાલો હવે વિશાલ હવે મૂકી દઈ.
ખબર નથી, હવે રાખી દઈએ.
ચાલો, તો ફાઇનલી ધનતેરસની મસ્ત ખરીદી કરીને આપણે આવી ગયા છીએ પાછા કિચનમાં. મોર્નિંગના વાતો કરતા હતા કે ભાઈ ચેવડો બનાવો છે, ચેવડો બનાવો છે, પણ ટાઈમ જ નહોતો, કારણ કે એ રિલેટેડ બધું કામકાજ તમને બધાને ખબર જ છે કે આજ શું શું કર્યું છે અમે. તો અત્યારે જો તેલ પણ આપણે મૂકી દીધું છે, અહીંયા ખમણ એ આપણે ફ્રાય કરી લઈએ. અહીંયા આપણે મમરા ઓલરેડી વઘારીને લઈ લીધા છે. અને અહીંયા બધાની ફેવરિટ, મારી તો મોસ્ટ ફેવરિટ ભૂંગળીઓ નાની નાની, અને પૌવા પણ આપણે થોડા શિંગદાણા એડ કરવાના છે. બહુ મસ્ત ચટાકેદાર ચેવડો બનાવવાના છીએ. તો ચાલો ફટાફટ બધી વસ્તુ ફ્રાય કરીને થોડો કટક બટક નાસ્તો કરી લઈએ. Then after વિશાલને થોડા મોજમાં લાવીએ પાછા, એટલે ડેકોરેશન કરવા લાગે. અને હજી તો આવતીકાલે તો મોર્નિંગમાં મંગળામાં જવાનું છે, તો રંગોળી પણ રાત્રે ડ્રો કરવાની છે. કલર મોર્નિંગમાં સવારે ફિલ કરીશ. તો ચાલો ફટાફટ આપણે પહેલાં તો ચેવડો બનાવી લઈએ.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ચેવડો બની ગયો છે અત્યારે. ભાઈ ભૂખ લાગી છે.
ચેવડાની તૈયારી ગયા વખત જેવો જ ભૂખ લાગી મને વિશાલ, અને ચેવડો બની જાય ને આજ તો ખુશનુમા ખુશનુમા માહોલ છે ઘરે, બધા આવ્યા છે અત્યારે.
હા હા, તઈ બેન ને બધા જીજુ ને બધા આવ્યા છે અત્યારે. હા, અને તારે આજે તો ખુશાલી જ હશે ને, પણ પહેરજે હો પછી તું રાખવાનું નથી.
ખુશાલી એટલે વાત પૂછો મેં ખુશાલી. ના ના, પાકું પાકું પહેરીશ.
હા,
અને એ શું કહેવાય, એ તો થયું બધું, પછી આપણે ફટાકડાનું ને બધું છે એવું છે.
સાંજે ઢોસા ખાવા જવાના છે, ફટાકડા છે તઈ.
મેં કીધું આપણે જવું છે ઢોસા ખાવા.
ક્યાં? હા, જાશું ખાશું આજે.
ઓકે, તો પછી પાછું ઘરે ન થવું તો પછી ત્યાંથી તો પછી રસોઈ કરી નાખું હમણાં મમ્મીની જે કંઈ ખાવું હોય એ લોકોને.
હમ હા, એ બનાવી નાખજો.
તો પછી ખોટું ધક્કો, તો પછી આપણે એક કામ કરીએ તો આપણે ટુ વ્હીલ લઈને જ જઈએ, પછી બીજું પાછું ફોર વ્હીલ લઈને આપણે પાછું ગામમાં ધક્કો થાય ને રિટર્ન,
મારે તો હા કા ફટાકડા લેવાને વાત સાચી તારી.
એટલે જ ને ત્યાં ઠેઠ ગયા હોય ને પછી પાછું આવવું ન ગમે.
ખાલી એક જ બાકી છે ને, બાકી બધું લઈ લીધું ને આપણે.
બધું આવી ગયું, પગલા વિશાલે લઈ દીધા, ઓલા પાડવાના જે ભૂલી ગઈ હતી સાવરણી લેવાઈ ગઈ, પપ્પાને ચપ્પલ લેવાઈ ગયા.
સાવણી લઈ લેવાઈ ગઈ, પપ્પાના ચપ્પલ લેવાઈ ગયા.
આજ પપ્પા ખોવાઈ ગયા છે ક્યાંક.
પપ્પા મંદિરે
કેટલા વાગ્યા હજી ન થયા?
છ વાગે આવે ને.
હા, તે જો
ઓકે, તો ચેવડો બની જાય પછી ખાઈએ.
ચેવડો બની જાય બસ ખાઈ નીકળી. બહુ મસ્ત વિશાલ ખમણ એટલું મસ્ત નાખ્યું છે, ભૂંગળી મેં નાખી જ દઉં એટલે ભાવે હમણાં બેનની આવશે ને નાખવાનો છે.
ઓલો મસાલો નાખજો ચેવડાનો. ઓકે, આ ગરમ ગરમ હોય ને ત્યારે જ નાખી દેવાનો.
હા, Viral દીદીને બહુ ભાવ્યો હતો ચેવડો. મને કે આમાં હું નાખ્યું, મેં કીધું ઈ સરપ્રાઈઝ.
હા હા
એટલે મેં કીધું આવે છે ને તો અત્યારે એકવાર બનાવવું તે હમણાં થોડો થોડો ઘણો થોડો ઘણો ખાવું આપણે સવારે, એટલે જ ને.
હા, હાલશે ત્યાં લગી હાલશે તમ તારે. હમ
એટલે મેં કીધું જાજુ જ બનાવે એટલે એને હાલે.
હા, સારું.
તો જો તળાય છે, પછી આપણે થોડી વારમાં હમણાં નીકળીએ.
ઓકે, સારું, ચલો.
સારું ચલો, પપ્પા માટે જે લઈને આવ્યા હતી પપ્પાને બતાવી દઈએ.
ચંપલ લેવા.
હા, પછી મેં કઈ ઊંધું જતું હોય તો પાછા ગામમાં જઈશ તો પાછું થઈ જાય.
હા, અરે મને મને તમે થઈ જાય આવજો.
બનાવવા
<laughs>
સરસ.
ટ્રાય કરો તો તમને કઈ મોટું નાનું થતું હોય, ફિટ થતા હોય, અનકમ્ફર્ટેબલ હોય તો પાછા બદલાઈ નાખીએ.
અરે રેડી રેડી. આઠ નંબર લાવે બરોબર. આઠ નંબર લેવા ને?
આ આઠ લાવ્યા, હાથ ટૂંકા પડે.
હાથ નંબર તો ટૂંકા પડે.
હજુ મોટું લાવવું જ કે બરાબર છે?
ના ના, રેડી. નહીં નહીં નહીં, બરોબર જો.
રેડી ને?
હમ, રેડી રેડી.
ચપ્પલ તો બહુ મસ્ત છે શું, દિવાળીના નવા ચપ્પલ
તો
દિવાળીના નવા ચપ્પલ.
બે પહેરો તો
અમે હા મગજમાંથી કે બધા અત્યારે યાદ આવ્યું.
આઠ નંબર લેવા એ સારું થયું. હાથ નંબર, આઠ નંબર હાથ નંબર ટૂંકા પડે.
સાત. મને જ ખબર છે, આઠ નંબર જ દર વખતે લેતો હું. જ્યારે હું લેવા જતો ને ત્યારે આઠ નંબર જ લેતો, એટલે મને ખબર.
હા,
હાથ નંબર તો ટૂંકા પડે નકર.
હમ
સરસ.
મસ્ત આવી ગયા. લ્યો.
તમે આવો જ પહેરતા ખબર, પેલા હું લાવતો. હા, એટલે એ ટાઈપના લીધા.
અરે મેં કીધું અંગૂઠી છે તો પછી મેં કીધું વીમો છે હમણાં કે અંગૂઠીમાં એને પાછું
ના ના,
પપ્પાની
ફાવશે કે
અંગૂઠી તો
આંગળીઓ બહુ નાના, મારા અંગૂઠા જો કેટલા મોટા,
તમારા બહુ મોટા છે.
અંગૂઠી તો જોઈ જ. અંગૂઠી હોય ને આમ
મસ્ત થઈ ગયા હો.
પગ આગળ નો વયો જાય.
ચોટેલા રહે, ફિટ ફિટ રહે, નકર પગ પગ પાછું બહાર નીકળી જાય.
પપ્પાએ ઓલું કઈ જોયું કે નહીં?
પપ્પાએ તો કઈ દેખાડ્યું જ નથી.
તો ઊભી રે, બતાવું. કેમ બે મિનિટ.
બતાવો બધા પપ્પા ને પપ્પા સરપ્રાઈઝ હો, આવી જ ગઈ આજે, આવી ગઈ સરપ્રાઈઝ.
હે, આવી ગઈ?
પપ્પા મોટી આવી છે ઘરે, સરપ્રાઈઝ મોટી.
હે, આ તો ફૂલ એટલે ફૂલની પાંખડી કરતા તો આખું ઝાડવું લઈ લેતા લેતા આવ્યા.
આખું ફૂલ લઈ દીધું પપ્પા.
આખું ફૂલ લઈ લીધું.
પાયલ એક મહિનાથી કિંજલ કહેતી હતી કે ફૂલ નહીં તો ફૂલની પાકડી કે પપ્પાએ કે મન નો કે પપ્પાને કે.
ક્યાં નીકળ્યું છે?
ચશ્મા નહીં જોયું ને?
બહુ મસ્ત છે, સરસ. હજાર રૂપિયા આવ્યો હું. આ
જાજા જાજા પપ્પા, આખું ફૂલ નાખે
આ તો છે લાખ રૂપિયા ઉપર ને.
તો
હે,
હા, તો બે છે, એ એક
હજી તો આગળ તો જોવો,
લે.
થોડું છે.
એક થોડું છે.
હા, આમાં આમાં પગ કરવાનું હોય ને
હા
હા, આ પેડલ છે.
બે એમાં હાલે.
હા, એમાં પી લીખો છે.
હા, આમાં પી લખ્યો છે પપ્પા, રિયલ ડાયમંડ નો.
હા હા, એ રહ્યો અને વચમાં
જો દેખાય, પી દેખાય, જોયું?
હા,
હા, કોમ છે
છે તો તો દોઢે પૂગ્યું છે.
તો એ ઉગે તો
હે,
આખું ફૂલ એટલે તો આખું ફૂલ લઈ દીધું પાકડીની જગ્યાએ.
થળિયા હોતું લઈએ ભાઈ.
થળિયા હો તો લઈ આવ્યા.
એ વધુ આ ફૂલ અને આ ઓલું
સરસ.
આ ફૂલની પાકડી
હા,
જો તો.
સરસ લ્યો,
તે એવું છે. તો જો આ ધનતેરસ ની મસ્ત શોપિંગ થઈ ગયો પપ્પા,
સરસ સરસ લ્યો.
હવે કઈ ટેન્શન નહીં આખું વરસ.
આ છે ને જો આપણી શોભા છે અને આપણી મિલકત છે.
હા હા હો, હા હા.
આમાં બે વસ્તુ રહેલી છે, મિલકત ને શોભા. સરસ લ્યો, સરસ.
હમ
તો ફાઇનલી ધનતેરસ આજે અમારી વેલ સ્પેન્ડ રહી છે.
હા,
અને હવે સાંજે અમે નક્કી કર્યું મેન પપ્પાએ, તમે નો કરવા લાગો ને તો અમે બાપ દીકરી થઈને બે ડેકોરેશન કરી નાખશું ઘરનું.
હવે તો આપણી ગાડી ધોવાઈ ગઈ એટલે હવે ડેકોરેશન થાય.
ગાડી વાડી મસ્ત ધોવાઈ ગઈ જો કમ્પ્લીટ.
કેવી કરી દીધી ગાડી?
ગાડી ચકાચક કરી જો. બાકી
મને ખબર નથી ગાડી તમે ક્યારે કાઢી દીધી.
કંપનીમાંથી એવી કરી દીધી.
કંપનીમાં એવી એવી કરી તો કીધું જોરદાર થઈ.
બે કલાક રહ્યો આમાં.
એ વિશાલ, આપણું ઘર દેખાય છે જીજુને?
અરે બહુ મસ્ત લાગે છે ફટાકિયા ફટાકિયા.
વાહ વાહ,
દીવા બીવા ને આમ આવી ઘરે.
છે ને બાકી લાઇટિંગ.
રોનક આવી રોનક.
ફાઇનલી આજે પાયલનો દિવસ આવી ગયો.
આમ જોઈ લ્યો ફટાકડા બની રહ્યો છે, એટલે મને કઈ ટેન્શન નહોતું કે ફટાકડા આવે આજે કે ન આવે અથવા કાલે આવે.
એમ તો દિવસ બપોરનો બની રહ્યો છે. હા,
તો તો વિશાલ અત્યારે લઈ આવ્યા.
થપ્પો છે આમ જો, ગુજરાત મરચીનો થપ્પો છે જો.
પેલા બહુ ફોડતા નહીં વિશાલ મરચી બોમ્બ, એની સિવાય કઈ વાત જ નહીં.
અરે મેં તો કેટલા દસ દસ પેકેટ ભેગા કરતો હું, દસ દસ પેકેટ એકારે ફોડી નાખતો હું.
મરચી બોમ્બ એકવાર તો મારા હાથમાં ફૂટેલો હતો, એ પછી ગધેડે ગાડે કોઈ દી મરચી બોમ્બ ફોડું જ નહીં મેં કીધું.
એ હું ગધેડા યાર. અરે
મતલબ આમ નીમ લઈ લીધું, મરચી બોમ્બ નહીં ફોડવાના, કારણ કે વિશાલ આ આંગળીમાં દાજી ગયો હતો.
હા, આ જો.
આમ હું આમ ફોડવા ગયા અને આમ જોતી હતી જગી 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 ત્યાં ધડ નરણ ફૂટી ગયો.
ઓહો, હા,
એવું છે. જો બહુ બધા છે રોકેટ ને ડબલ ધમાકા ટ્રિપલ ધમાકા અલગ અલગ.
કેટલા મોટા મોટા ફટાકડા છે અહીંયા. હા, બધી વસ્તુ છે.
તો પણ મારે લેવાનું છે ના મરચી નહીં.
મરચી.
વિશાલ મેં વિશાલ ફૂટે નહીં એવા.
હા, શું છે?
હા, હાલે વાર ફળિયામ કરવું હોય ને તો હાલે, ફૂટે નહીં.
ઝાડવા છે આ ફૂલઝર.
પછી આ ભમચકડી
ના ના, તો ભમ ચકડી છે. ફૂલઝર જોઈએ, ફૂલઝર, ફૂલખણી.
ફૂલખણી આ તમને બતાવી,
આવી બધી.
ઠીક
અહીંથી બધી આ ફૂલઝર છે, એ બધી ફુવારા છે.
ઠીક.
ઓકે,
હા, લઈ લે એક વ્હાઈટ.
આ
હા,
એથી મોટી જોઈ કઈ છે
શું છે આનું?
એના બસો, એની બાજુમાં પડી એના ત્રણસો ત્રણસો પચાસ એથી મોટી.
ઓકે,
આવડી લેવી ભાઈ?
ગયા વખતે આવડી લીધી હતી મેં, એટલે વિશાલ એમ કે કે આખો તારા હાથમાંથી હળિયો હળિયો વળી જતો હતો તોય ફૂલખણી પૂરી નહોતી થતી.
આરવી લેવી હતી ને? હા, તો એ પૂરી ન થાય.
તેવી છે, એટલે બહુ લોંગ ટર્મ ચાલે એ છે આ. તો વિશાલ એમ કે આ વખતે નાની લે પણ જાજી લે, એટલે આમ પાંચ આવે છે પણ હાલે લાંબી ને.
હમ હા, જાજી પીસ આવે આમાં. કેટલા? પાંચ જ આવે ને?
પણ ગયા વખતે
એ બધું સરખું જ રહે.
તમારે ઘડે ઘડે કર્યા કરી.
હા ગયા વખતે મારા બધા ફટાકડા ફૂટી ગયા હતા તોય બે બચ્યા હતા નમ.
હા,
એ પછી આપણે આમ નમ કર્યા.
કઈ વાંધો નહીં, કરીએ નક્કી.
અને આજે લક્ષ્મી પૂજન છે, તો આપણે લક્ષ્મીજીની પૂજા આરાધના કરી અને ધન એની સામે અર્પણ કરીએ છીએ કે આમનમ લાઈફમાં ખુશહાલી બની રહે. અને આજે શાલિગ્રામની પૂજા કરીએ, ચોખાનો સાથીઓ બનાવવાનો, પછી નાગરવેલનું પાન મૂકીએ અને કોડીઓ મૂકીએ, શાલિગ્રામ, રૂપિયાના સિક્કા, ગણપતિ, રીધિ સિદ્ધિ, અને અહીંયા આપણી સ્પેશિયલ દિવાળી સ્વીટ. તો અહીંયા આજે ધનતેરસના એન્ડમાં બધા માટે આવી ગયું છે, આપણે લાલાજી માટે બાકી હતું, તો સ્પેશિયલ કાનના દાણા માટે આપણે આવ્યા છે, તો એમને ફિટ કરાવી દઈએ આજે સોનાના. જો પહેરાયું છે, બહુ મસ્ત લાગે છે. ફાઇનલી આપણે લાલાજીને સોનાના દાણા પહેરાવી દીધા છે આજે ધનતેરસના દિવસે. બહુ મસ્ત લાગે છે, બહુ મસ્ત.
સરસ લાગે છે ને? ઘાટ સરસ છે.
એ હાલો ફટાકડા ફોડવા.
ફાઇનલી ફટાકડા આવી ગયા છે આજે.
બહુ મસ્ત.
ડેકોરેશન બાકી રહી ગયું પાયલ.
એ તો મારા અંજળ જ નથી આજનો વિશુ, સિરિયસલી.
કાલે કાલે બપોર પેલા પાક્કું. હાલો.
કયું પ્રોમિસ પિંકી?
હા પિંકી પ્રોમિસ. હાલો, કાલે તો હું ઘરે જ છું ને પાયલ.
કાલ તો હવે ઘરે જ છે વિશાલ, એટલે નો ટેન્શન.
આજ તો મસ્ત.
કારણ કે એમાં એવું છે વિશાલ, મારથી એકલીથી નો થાય, કોઈક ડબલ ટેપ કાપતું જાય, દેતું જાય, પકડતું જાય તો બહારની પેઢલીઓ થાય.
હમ હા હમ
અને અહીંયા આપણે લાઈટ વ્યવસ્થિત તમારે ઈ ફિટિંગ તમને આવડે છે, મારથી થતું નથી.
હા,
એટલે મેં કીધું વિશાલ હોય તો એ થાય, પણ વિશાલે અત્યારે મસ્ત ફટાકડા લઈ દીધા,
બધું પ્લાનિંગ વાઇઝ બધું થાય છે ને કામ.
બધું મસ્ત મસ્ત. આજનું મારું એક કોઈ કામ પેન્ડિંગ નથી.
હા, હવે કાલે સવારે એક ફટાકડા, ઓલું ફટાકડા શું આપણે ડેકોરેશન.
ફટાકડા નહીં, ફટાકડા તો આવી ગયા. જો ફૂલખણી લીધી છે, દેન આ ઓલું કલરફુલ કંઈક છે કે હાથમાં પકડવાનું અને કલર નીકળશે, બહુ મસ્ત લઈ દીધું છે.
હા, અહીંયા હાથમાં પકડવાનું અને ઉપરથી કલર થાય.
આ યુનિક છે આખું.
ઓકે. હા,
પછી અને આ મારી ફેવરિટ ભમચકડી. પછી આ શું છે વિશાલ?
બતાવ તો.
લોગુ ડ્રેગન ફ્લાઇટ તડતડિયા છે I think. હા તડતડિયા છે, તડતડ તડતડ થાય ને ઈ.
તતડિયા છે. હા,
પછી બટરફ્લાય અને ફુલઝર.
બટરફ્લાય છે. આ શું છે?
નહીં ફુલઝર નહીં, ઝાડવા.
ફૂલઝર નથી. ફૂલઝર લીધી છે કે નહીં?
હા ફુલઝર લીધી ને, આઈ રહી ફુલઝર.
ઠીક.
બે પેકેટ લીધા ને, ઈ ઝાડવું છે.
હા હા, એ ઝાડવાનું હતું મોટું.
એમાં એવું છે કે મોટી ફૂલખણી લીધી હતી ને ગયા વર્ષે, તો મોટી ફૂલખણી આખી અહીંથી આમ બેન્ડ થઈ જાય અને હાથ મારીને પછી આપણે અરે કંટાળી જઈને પછી ફેંકી દેવી પડે છે, કારણ કે કન્ટિન્યુ પાંચ સાત મિનિટ પકડી રાખવી પડે એવું છે.
હા, અડધી હાથમાં રહી, પછી એનો શો નો આવે પાયલ. હા હા, બહુ હાલે ઈ.
તો બહુ મસ્ત અમારા દિવાળી ફટાકડા પણ આવી ગયા છે. દિવાળીના નવા દિવસો છે, બહુ મસ્ત હસી ખુશીથી સ્પેન્ડ કરીએ છીએ. I hope તમને બધાને બ્લોગમાં બહુ મજા આવતી હશે જોવાની. અમે હોલ ડે જે જે કરીએ છીએ નવું નવું બધું તમારા લોકો સાથે શેર કરીએ છીએ. અને ગઈકાલે તો બહુ બધાને મને કોમેન્ટ હતી આજના બ્લોગમાં, ગઈકાલના બ્લોગમાં કે તમે બહુ મસ્ત રંગોળી બનાવો છો, તો thank you.
હા
અને હજી દિવાળીની રંગોળી છે એ બહુ મસ્ત બનાવશું, તો તમને બધાને સાથે લઈને ચાલશું.
હા, તો બહુ મસ્ત છે એ તો.
અને ધીમે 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 હવે તમને લોકોને બ્લોગમાં એવી મસ્ત મજા આવવાની છે.
હમ
તો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે જે લોકો નવા છે એને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા બ્લોગની નોટિફિકેશન મળતી રહે. કારણ કે હવે તો આવનારા દિવસોમાં બહુ મસ્ત મસ્ત બ્લોગ્સ આવવાના છે. બસ એ તમને હું શેર કરું છું જસ્ટ, એટલે એ પછી બધું ધીમે ધીમે આવતા આવતા બ્લોગમાં જણાવશું. તો ફાઇનલી આપણે બ્લોગનો આયોજન કરીએ છીએ.
હા.
કાલ મળશું એક નવા બ્લોગની એક નવી સવાર સાથે. ત્યાં સુધી તમને બધાને કાળી ચૌદશની હાર્દિક શુભકામનાઓ. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.